Hello, શું કરો છો તમે? તો હમણાંથી ફોન બોન કાંઈ નથી આવતો તારો તો, હે? ભૂલી ગઈ ને એવું ન લાગતું ને મને તો? તું મને ભૂલી ગઈ એવું ન લાગતું મને? નહીં, હમણાંથી કાંઈ ફોન નહીં, નહીં મેસેજ આવતો, નહીં કાંઈ ભેગા થતા. તમે કંઈ વયા તો નથી ગયા ને કંઈ? એમ ભણવા વહી ગઈ કોલેજ? કોલેજ શરૂ થઈ ગઈ તારે? મને કીધું નહીં યાર. કોલેજમાં મારે ના ના હો, નહીં, હું ના નહીં આવું. નહીં મળવા ના થોડું તું અહીં આવી. રવિવાર હોય ને તારે અહીં આવજે, આપણે વાડીએ મજા આવશે. ના નહીં યાર, બોર તળાવ મારે ના ના મને યાર, કોક ભાળી ગયો હોય તો પછી લે આમ કઠણાઈ બેસી જાય ને તારી ને મારી. આગા આગા એ નો મજા આવે. હમ હમ એ નો મજા આવે. આ તો હા, એમ આપણે વાડીએ મજા આવે એમ, હિંદોળો હોય એની માને મજા જ આવે એટલે વાડીએ રખાય. હા, તે એમ નહીં, તું મને કીધા વગરની કેમ કોલેજે વહી ગઈ એમ? મને કહેવાય તો ખરી ને કે અમારે કોલેજ ખુલી ગઈ છે તો હું જાઉં છું એમ. હા, નહીં, તારે કહેવાય તો ખરી ને મને કે હું જાઉં છું એમ. હા, તો નહીં કંઈ કીધું કે હું જાઉં કે ન જાઉં. આ તો ડાયરેક્ટ વે જા. આ તો તમે જાઓ અત્યારે અમને તમારું થોબડું દેખાડતા ગયા હોત ને તો અમને એમ થાત કે નહીં મેડમ જાય એમ. કાંઈ વાંધો નહીં, તમે તારે તમે કોલેજ ગયા પછી તો અમને ભૂલી ગયા ને? ભૂલી ગઈ એમ કહું તું મને. હા, સારું હાલો, હું તમને પછી ફોન કરું હો. ને પછી ફોન કરું તને. Okay, bye, love you.